Vah Bhajap પોલીસ વાહ જેવા લખાણ સાથે આ વીડિયો બોટાદ ખેડૂત આંદોલનનો છે તેમ લખી આમ આદમી પાર્ટીના નેતાની ગુજરાત પોલીસને લઈને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકવામાં આવી હતી, જે પોસ્ટને લઈને વિવાદ ઊભો થયો છે. ગુજરાતના પોલીસ તંત્ર પર સવાલ ઊભી કરતી આ પોસ્ટ શું હતી અને હાલ તે વિષય કેમ વિવાદમાં છે, વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસ અને મહિલાઓ વચ્ચેનું ઘર્ષણ જોવા મળી રહ્યું છે. પોલીસ બર્બરતાથી મહિલાઓ પર લાઠીચાર્જ કરી રહી છે અને પુરુષ પોલીસ કર્મીઓ દ્વારા મહિલાઓ પર લાઠીચાર્જ થઈ રહ્યો છે. તેમની સાથે હિંસાભર્યું વર્તન કરવામાં આવી રહ્યું છે. આ વીડિયો ભાવનગર સાયબર પોલીસની નજરે આવતા તેમણે તપાસ કરી. આ પોસ્ટ ભાવનગરના નરવરસિંહ નામના ફેસબુક પ્રોફાઇલ દ્વારા શેર કરવામાં આવી હતી, જેમાં લખવામાં આવ્યું હતું કે ધરતીપુત્રો પર આટલો અત્યાચાર કેટલો યોગ્ય? હવે આ મુદ્દે ભાવનગર પોલીસે FIR દાખલ કરી છે. સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ પોસ્ટ કરનાર નરવણસિંહ પઢિયાર આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતા છે. તેમના પર બહાર ગામનો વીડિયો ગુજરાતનો કહી ખેડૂતોને ઉશ્કેરણી કરવા માટે આરોપો સાથે ફરિયાદ થઈ છે. બોટાદ કરદા પ્રથા વિરુદ્ધ આંદોલનમાં હળવદ ગામમાં જે હિંસા થઈ તે બાદ આવો ખોટો વીડિયો મૂકવો તે ખરેખર અયોગ્ય છે અને તે બદલ પોલીસે ફરિયાદ નોંધી છે. હવે પ્રશ્ન એ છે કે આ વીડિયો ક્યાંનો છે? તો પ્રાથમિક તપાસમાં અમને જાણવા મળ્યું છે કે આ વીડિયો ઉત્તર પ્રદેશના કન્નૌજનો છે, જ્યાં એક મહિલાનું કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. તેને લઈને લોકો વિરોધ કરી રહ્યા હતા અને પોલીસ અને પ્રદર્શનકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસે FIRમાં ઉલ્લેખ કર્યો છે કે તાજેતરમાં હળવદમાં થયેલી હિંસા બાદ માહોલમાં ગરમાગરમી છે અને આવા માહોલ વચ્ચે આ વીડિયો હિંસામાં વધારો કરવાની શક્યતા દર્શાવે છે. હવે Aam Aadmi Party પર આમ પણ હિંસા ભડકાવવાનો આરોપ લાગી રહ્યા હતા, ત્યારબાદ આવી ઘટના તેમની ચિંતામાં વધારો કરનારી છે. કોઈપણ વ્યક્તિને આવા હિંસા ભડકાવનારો વીડિયો વાયરલ ન કરવો જોઈએ, જેથી અરાજકતા સર્જાય છે અને તેનો ભોગ સામાન્ય લોકો કે જેઓ ખરેખર કોઈ મુદ્દાને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરી રહ્યા હોય તેઓ બની બેસે છે. ખરેખરમાં ઉત્તર પ્રદેશમાં થયેલી આ ઘટના પણ શરમજનક છે. પુરુષ પોલીસ દ્વારા મહિલા પર થયેલ બર્બરતાનો અયોગ્ય છે અને જવાબદાર સામે કડક પગલાં યુપી સરકાર અને પોલીસ પ્રશાસન દ્વારા લેવા જોઈએ. Aam Aadmi Party આ ઘટનાનો બચાવ કઈ રીતે કરે છે તે હવે જોવાનું રહ્યું. અને આ રિપોર્ટ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર માટે જોતા રહો તમારું Svaman. નમસ્કાર.